અરે મમ્મી, તમે આવી ગયા? બેઠો બેઠો.
આ તો ઘણા દિવસથી આવી નહોતી ને, તે મને એમ થયું કે મારી દીકરીને ઘરે આંટો મારતી આવું.
મમ્મી, ચા લેતા આવું.
ના ના, ચા નથી પીવી, મને બહુ ભૂખ લાગી છે, તે આપણે જમી જ લઈએ. હાલ જમવાનું કાઢ ને.
મમ્મી, અમે તો ભાવિન આવે ને પછી જ જમીએ છીએ, એકલા નથી જમતા.
હા, સાચી વાત છે. મેં તને એવા સારા સંસ્કાર આપ્યા છે ને, તમે હારે બેહીને જમો છો, સારું.
આ જો મમ્મી, આવ્યા જ તે. અને તમને કેટલી વાર લાગી? આપણે જમવા બેઠવું છે, હાલો ને ફટાફટ.
પણ તમને આટલી બધી ભૂખ લાગી હતી તો જમી લેવાય ને તમારે.
પણ તમે જમવાનું બનાવો તો અમે જમીએ ને.
મનીષા, જો હું તને વહુની જેમ નથી રાખતી, હું તને દીકરીની જેમ જ રાખું છું, તો ક્યારેય તારે મારી પાસે ખોટું નહીં બોલવાનું.
અરે મમ્મી, પણ હું દરેક વાતમાં ખોટું નથી બોલતી, ક્યારેક તો હું સાચું બોલું જ છું. સર, તમારી દવાથી આમને તાવ તો વયો ગયો, પણ જીવ બહુ ગભરાય છે.
આ બીજી દવા લખી દઉં છું, એનાથી જીવ વયો જશે.
લાવો લાવો લાવો.